મિત્રો, લોકશાહીના જે આધારસ્તંભો હોય તેમાં બે અગત્યના આધારસ્તંભો ખૂબ જ મહત્ત્વના, એના વગર લોકશાહી એ લોકશાહી ના કહેવાય. એમાં એક જે છે એ સુપ્રીમ કોર્ટ અને એ સિવાય ઇલેક્શન કમિશન. જો ઇલેક્શન કમિશન ઉપર સુપ્રીમ કોર્ટનો હોલ્ડ ના હોય અને જ્યારે ઇલેક્શન કમિશન એ પોતાની મનમરજી મુજબનું વર્તન કરે અને પોતાના જે સત્તા પક્ષ હોય એના સરેન્ડર થઈને જો કામ કરતી હોય, એવા સમયે એમ સમજવું કે નામની લોકશાહી છે અને બેકગ્રાઉન્ડમાં એ લોકશાહી એ તાનાશાહ અથવા તો સરમુખત્યારશાહીમાં પ્રવર્તી ચૂકી છે, એનું પરિવર્તન થઈ ચૂક્યું છે, ખાલી જાહેરાત કરવાની બાકી છે. ટૂંકમાં જ્યારે ઇલેક્શન કમિશન સત્તા પક્ષના ફેવરમાં રહીને કામ કરવાની શરૂઆત કરે ત્યારથી સમજવું કે લોકશાહીનો એક આધારસ્તંભ એ ખતમ થઈ ચૂક્યો છે. અને જ્યારે એ ઇલેક્શન કમિશનના ફેવરમાં જો ઇલેક્શન કમિશને કોઈ ગલત વર્તન કર્યું હોય અને એ ગલત વર્તનને છાવરવાનો પ્રયત્ન જ્યારે ઇલેક્શન કમિશન દ્વારા થાય તો એ વખતે એવું સમજવું કે લોકશાહી સંપૂર્ણપણે નાશ પામી ચૂકવાના આરે છે. આને કવર કરવાનું કામ માત્ર વિપક્ષનું નહીં, પણ વિપક્ષની સાથે સાથે આમ આદમીનું પણ છે, સામાન્ય વ્યક્તિનું પણ છે કે દેશના એક એક નાગરિકનું ફરજ બને છે કે આ દેશની લોકશાહીને ટકાવી રાખવા માટે પોતે પણ એક એક્ટિવ એક નાગરિક તરીકે કાર્ય કરે, એના માટે જે કંઈ પણ પગલાં લેવાના થાય લે. તો આ બાબતે આપણે જાગૃત રહીએ, જ્ઞાન મેળવીએ, બંધારણનો અભ્યાસ કરીએ, કેમ કે બંધારણની અંદર સંપૂર્ણપણે લોકશાહીને કેવી રીતે ચલાવવી એ બધી જ છણાવટ કરેલી છે. તો આપણો દેશ ચાલે એ બંધારણ મુજબ જ ચાલવો જોઈએ અને જ્યારે બંધારણથી વિરુદ્ધમાં કોઈ પણ વર્તન થતું હોય, કોઈ પગલું લેવાતું હોય, તો જાગૃત નાગરિક તરીકે દેશના એક એક નાગરિકની ફરજ છે કે એ બાબતે પોતાનાથી જે કંઈ પણ બને એ કરતું રહે. જય હિન્દ, જય ભારત.